ગુજરાત રાજ્યના યુવા અને ઉત્સાહી ગૃહ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવીના 41મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં સેવાકીય કાર્યોની સરવાણી વહી રહી છે, ત્યારે અંકલેશ્વરની પ્રતિષ્ઠિત એમ.ટી.એમ. ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે હીરાબાનો ખમ્મર ફાઉન્ડેશન અને જૈન સમાજના ટ્રસ્ટ દ્વારા એક પ્રશંસનીય અને સુરક્ષાલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી પિયુષભાઈ દેસાઈ પ્રેરિત હીરાબાનો ખમ્મકાર ફાઉન્ડેશન દ્વારા શિક્ષિત દીકરી શક્તિશાળી ભારતના સંકલ્પ સાથે રાજ્યભરમાં 41,000 નોટબુક અને 41,000 સાયબર સુરક્ષા જાગૃતિ બુક વિતરણ કરવાનું ભગીરથ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે શાળાની વિદ્યાર્થીઓને આ ઉપયોગી ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવો અને શાળાની દીકરીઓએ કેક કાપી હર્ષ સંઘવીના સ્વસ્થ અને દીર્ઘાયુ જીવનની મંગલ કામના કરી હતી અને સમગ્ર વાતાવરણ હર્ષોલ્લાસ સાથે ગુંજી ઉઠ્યું હતું. આજના આધુનિક અને ડિજિટલ યુગમાં જ્યારે સાયબર અપરાધોનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે દીકરીઓની સુરક્ષાને પ્રાધાન્ય આપતા ફાઉન્ડેશન દ્વારા વિતરણ કરવામાં આવેલ સાયબર અવેરનેસ ડાયરામાં ટેકનોલોજીના સલામત ઉપયોગ અંગેની વિસ્તૃત વિગતો આપવામાં આવી છે. આ ડાયરામાં સોશિયલ મીડિયા પર રાખવાની તકેદારી, ઓનલાઈન છેતરપિંડીથી બચવાના અસરકારક ઉપાયો અને કટોકટીના સમયે ત્વરિત સહાય માટે ઉપયોગી એવા હેલ્પલાઇન નંબરો 181 અને 1930 વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી છે. ફાઉન્ડેશનનો મુખ્ય હેતુ એ છે કે દીકરીઓ માત્ર શિક્ષિત જ નહીં, પરંતુ ડિજિટલ માધ્યમોના ઉપયોગમાં પણ સુરક્ષિત અને જાગૃત બને, જેથી તેઓ નિર્ભય બની રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપી શકે. આ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ રાણા અને જૈન સમાજ ટ્રસ્ટ તેમજ ફાઉન્ડેશનના અગ્રણી જનકભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વોર્ડના ચૂંટાયેલા સભ્યો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને જૈન સમાજના આગેવાનોએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીનીઓને સંબોધતા જણાવ્યું હતું કે ગૃહમંત્રીના જન્મદિવસની આવી રચનાત્મક ઉજવણી દ્વારા સમાજમાં સુરક્ષાનો જે સંદેશ વહેતો થયો છે તે ખૂબ જ આવકારદાયક છે. કાર્યક્રમના અંતે શાળા પરિવાર અને આયોજકો દ્વારા તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને દીકરીઓએ આ જ્ઞાનવર્ધક સામગ્રી બદલ આનંદ વ્યક્ત કર્યો હતો.
સુરતની માટીમાં જેમનો જન્મ થયો છે એવા હર્ષભાઈ સંઘવી સાહેબ, જેઓ ગુજરાતનું ગૌરવ છે, ગુજરાતની સાથે સાથે અમારા જૈન સમાજનું પણ ગૌરવ છે, એવા આપણા ગુજરાત રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો આજે જન્મદિવસ છે. તે અંતર્ગત આજ રોજ હીરાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને જૈન સમાજ દ્વારા નગરપાલિકાના પ્રમુખશ્રી, આ શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી અને શહેર ભાજપના સંગઠનની ઉપસ્થિતિમાં આજ રોજ એમના જન્મદિવસની અમે ઉજવણી કરી છે. અને તે અંતર્ગત આજ રોજ અમે 1100 જેટલા ડાયરાઓનું વિદ્યાર્થીઓને વિતરણ કરી રહ્યા છે. અને આ ડાયરા પછાડી આપવાનો મુખ્ય હેતુ છે, ડાયરાની પછાડી લખ્યું છે, આજના સમયની સૌથી મોટી જે સમસ્યા છે સાયબર સિક્યુરિટી અને સોશિયલ મીડિયા, એમાં કઈ રીતના આપણે ચેતવાનું છે એની પણ માહિતી આપવામાં આવી છે. અને ખાસ કરીને હર્ષભાઈ સંઘવીની વાત કરીએ તો એ આપણા ગુજરાતનું ગૌરવ છે અને 15 વર્ષની ઉંમરથી જેમણે નક્કી કરેલું કે મારે રાષ્ટ્રહિત અને સમાજ સેવામાં આગળ વધવું, તે અંતર્ગત ખૂબ જ ટૂંક સમયમાં અને ગુજરાતમાં સૌથી નાની વયે ગુજરાતના ધારાસભ્ય બન્યા. ત્યારબાદ સતત એમની જે કામગીરી થઈ છે અને આપણે એક એમનો શબ્દ જાણીએ છીએ, કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે, એકથી સમગ્ર ગુજરાત પ્રભાવિત છે એમનાથી. તો આજે એમના જન્મદિવસની અમે ઉજવણી કરી છે અને હર્ષભાઈ સંઘવીને દીર્ઘ આયુષ્ય માટે અને ભગવાન તેમનું તંદુરસ્ત ખૂબ સારું રાખે અને ગુજરાતની અને સમાજની સેવા કરી ગુજરાતનું નામ સમગ્ર વિશ્વમાં આપ રોશન કરો એવી શુભકામના એમને જન્મદિવસને અમે પાઠવીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.